ઐઠોરનું શ્રી ગણપતિ મંદિર યાત્રાધામ બન્યું રાજકીય અખાડો. 1200 વર્ષ જૂના અને દેવો સ્થાપિત મૂર્તિ ધરાવતા દેવાદિદેવ ગણપતિ દાદાના મંદિરમાં ઇતિહાસમાં પહેલીવાર મંત્રીમંડળની ચૂંટણી યોજાઈ. ઐઠોરનું શ્રી ગણપતિ મંદિર યાત્રાધામ બન્યું રાજકીય અખાડો. 1200 વર્ષ જૂના અને દેવો સ્થાપિત મૂર્તિ ધરાવતા દેવાદિદેવ ગણપતિ દાદાના મંદિરના ઇતિહાસમાં પહેલીવાર મંત્રીમંડળની ચૂંટણી થઈ. ગામમાં રહેતા દરેક જ્ઞાતિ સમાજના લોકોમાંથી સમાન પ્રતિનિધિત્વ મળી રહે એ રીતે ઇલેક્શનના બદલે સિલેક્શન કરી જુદી જુદી 7 જ્ઞાતિના લોકોને મંત્રીમંડળના બંધારણીય મુજબ નિમણૂક કરવાના ચૂંટણી કમિશનરના આદેશ. પૂર્વ પ્રમુખ જયંતિ પટેલે કોઈ જાણીતા મંત્રીની રાજકીય વગ વાપરી સિલેક્શનના બદલે ઇલેક્શન દ્વારા મંત્રીમંડળની રચના થાય એવો સુધારો કરાવી દેવાયો. ચૂંટણીમાં પરિવર્તન પેનલ અને ઉગતો સૂરજ પેનલ સામસામે આવી ગયેલ. સમગ્ર ચૂંટણી પ્રક્રિયા માટે કોઈ અધિકૃત ચૂંટણી કમિશનર નહોતી કરવામાં આવી નિમણૂક. ચૂંટણીમાં અમદાવાદ, સુરત કે અન્ય શહેરોમાં વર્ષોથી વસતા અને મતદાર યાદીમાં નામ ના હોય એવા મતદારોએ કર્યું મતદાન. ચૂંટણી પ્રક્રિયાથી નારાજ ઉગતો સૂરજ પેનલ દ્વારા કરવામાં આવેલો ચૂંટણી બહિષ્કાર. આસ્થાના કેન્દ્ર સમાન ગણપતિ દાદાના મંદિરને ભાજપના કોઈ જાણીતા મંત્રીના ઇશારે રાજકીય અખાડો બનાવી દેવામાં આવ્યો. Bureau report Ashish Patel, Mehsana.
છેલ્લા 20 વર્ષથી આ અહીંયા ચોકમાં દુકાન કરું છું પાર્લરની, પણ મેં આજ લગી કદી મંદિરની અંદર ચૂંટણી ભાળી જ નથી. આ મંદિરની ચૂંટણી થવી જ ના જોઈએ.
તો શું કહેવા માગશો, ઇલેક્શન થયું અને બહિષ્કાર થયો એ બારામાં શું કહેવા માગશો?
આમાં એ બરાબર છે, કારણ કે આમાં કેવું છે કે દરેક વખતે સર્વસંમતિથી ટ્રસ્ટી નિમણૂક થતી અને સર્વસંમતિથી પ્રમુખ બનતા, પણ આ પહેલી વખત જ એવી છે કે જે ચૂંટણી થઈ રહી છે.
કેમ થયું, શું કારણ હોઈ શકે તમારી મતે?
એ રાજકીય કોઈ લાગવગથી કે દબાણથી આ બધું થઈ રહ્યું છે.
પરિચય આપજો અને આજે ઇલેક્શન કરવું પડ્યું દાદાના ધામમાં, શું સમગ્ર ઘટના હતી?
મારું નામ મુકેશભાઈ ચૌધરી, સંસ્થાના પૂર્વ પ્રમુખ. અમારા ગામની અંદર દર વર્ષે સિલેક્શનથી ટ્રસ્ટી મંડળની રચના થતી. ઇલેક્શન કોઈ દિવસ મંદિરની અંદર હોઈ શકે નહીં. અમારા ગામની અંદર ટ્રસ્ટી મંડળ દર 5 વર્ષે બદલાતું હોય છે. અમે વર્ષ 2019ની અંદર ટ્રસ્ટી મંડળમાં ટ્રસ્ટી તરીકે આવેલા. અમારી મુદત ટ્રસ્ટી મંડળમાં ટ્રસ્ટી તરીકે આવ્યા હતા અને વર્ષ 2022ની અંદર મેં પ્રમુખ તરીકેનો ચાર્જ લીધેલો હતો. મેં પ્રમુખ તરીકેનો ચાર્જ લેતો મારી ધ્યાને વર્ષ 2023માં એક મુદ્દો આવેલો કે વર્ષ 2018ની અંદર જે પ્રમુખ પટેલ જયંતિભાઈ હતા, એમને સરકારશ્રીની અંદર ગણપતિ મંદિર સંસ્થામાંથી 35 લાખ રૂપિયા ભરેલા. એ જગ્યા આજે ગણપતિ મંદિર સંસ્થાના નામે બોલે છે. મેં જયંતિભાઈને 23/10/2023ના રોજ એક લેખિત લખાણ આપેલ અને કહેલ કે આજ તમે જે જગ્યાના પેમેન્ટ ભરેલ છે એ જગ્યા આપો. 23/10/2023થી 14/7/2024 સુધી જયંતિભાઈ પટેલે કોઈ રિપ્લાય આપેલ નહીં. ત્યારે અમારા વડીલ અને વંદનીય એવા જયંતિભાઈને મેં કહેલ કે જયંતિ કાકા, પૈસા પરત આપશો તો જ હું ગામસભા બોલાવીશ. સંસ્થાનો પૈસો છે એ દર્શનાર્થીનો રૂપિયો છે, દર્શનાર્થીનો પૈસો ગેરવ્યાજબી જાય એ ચલવી લેવાય નહીં. એટલે બંને ટ્રસ્ટીઓએ સંયુક્ત ચેરિટી કમિશનરની અંદર 41A હેઠળ અરજી કરેલી. એ એક કેસ ચાલી જતા સંયુક્ત ચેરિટી કમિશનરે 4/12/2024ના રોજ એક ઓર્ડર કરેલો અને એ ઓર્ડરમાં સ્પષ્ટ ઉલ્લેખ કરેલો કે ઐઠોર ગામની અંદર જેટલા સમાજના કે જ્ઞાતિના વર્ગો રહે છે તે તમામ જ્ઞાતિને સમાન પ્રતિનિધિત્વ ટ્રસ્ટી તરીકેનું મળી રહે એ રીતે ટ્રસ્ટમાં ટ્રસ્ટની બંધારણની જોગવાઈ મુજબ 7 ટ્રસ્ટીની નિમણૂક કરવી. એ ઓર્ડરથી સામેના અરજદારો બંને નારાજ થયેલા અને નારાજ થઈ અને પોતાના ઓર્ડરને સુધારવા માટે સંયુક્ત ચેરિટી કમિશનરમાં અપીલ કરેલી. એ અપીલ ચાલી જતો 19/12/2024ના રોજ સંયુક્ત ચેરિટી કમિશનરે રાજકીય કિન્નાખોરીનો ભોગ બની અને પોતે કરેલો ઓર્ડર જે પોતે સાહેબ ચેન્જ કરી શકે નહીં, છતાં સમાન પ્રતિનિધિત્વ દરેક જ્ઞાતિને મળવું જોઈએ, એની જગ્યાએ બંધારણ મુજબ ચૂંટણી થવી જોઈએ એવો ઓર્ડર કર્યો. એ ઓર્ડર લઈ અને હું 24/12/2024ના રોજ માનનીય વડી અદાલતમાં રજૂ કરતો વડી અદાલતે છેલ્લો હુકમ 19/12/2024ના રોજ જે થયેલો છે એ હુકમ ગેરકાનૂની છે, ખોટો છે, કારણ કે કોઈ એક અધિકારીએ પોતે કરેલો ઓર્ડર પોતે સુધારી શકે નહીં. અને 4/12/2024ના રોજ જે ઓર્ડર થયેલો હતો એ ઓર્ડર પ્રમાણે ચૂંટણી કરવાનું કહેલ. ચૂંટણીની અંદર 7 જુદી જુદી જ્ઞાતિના ઉમેદવારો સિલેક્ટ કરવાના હતા, પરંતુ જે લોકો અહીંયા રહેતા નથી અને ફક્ત ટ્રસ્ટી બનવાની અપેક્ષાથી, માન મોભો લેવાની અપેક્ષાથી પેનલની અંદર ઉમેદવારી કરાવેલી, એ પરિવર્તન પેનલની અંદર 4 પાટીદાર અને 3 અધર વર્ગને સમાવેશ કરેલો હતો. જ્યારે ઉગતા સૂર્યની પેનલની અંદર જે ઉમેદવારો હતા એ તમામ જુદી જુદી જ્ઞાતિના હતા. અને જ્યારે ઉગતા સૂર્યની પેનલવાળા ઉમેદવારોને આ વાતનો ખ્યાલ આવ્યો કે હાઈકોર્ટે 4/12/2024ના રોજ જે ઓર્ડર કરેલ છે એ પ્રમાણે ચૂંટણી કરવી, ત્યારે એમને સંસ્થામાં ચૂંટણી ન થાય અને વાદ વિવાદ ન થાય એ માટે મોટું મન રાખી અને ભરતભાઈ ઠાકોર જે અહીંયા વહીવટદાર તરીકે નિમેલા છે તેમને પોતાનું પ્રતિનિધિત્વ, પોતાનું ઉમેદવારી પત્ર પાછું ખેંચવા માટે આપેલ અને પોતે ઉમેદવારી પાછી ખેંચેલ એવું જાહેર કરેલ. તો સામા પક્ષે ભરતભાઈએ એ ધ્યાન રાખવાનું હતું કે પરિવર્તન પેનલ જે બની છે એમાં હાઈકોર્ટના ચુકાદાનું ઉલ્લંઘન થાય છે, એટલે ઉગતા સૂર્યની પેનલવાળા ઉમેદવારોએ ચૂંટણીનો બહિષ્કાર કરેલો અને કોઈ લોકો વોટિંગ કરવા માટે ગયેલા ન હતા. તેમજ કોઈ સગા સંબંધીઓને પણ વોટિંગ, એમના સગા સંબંધીઓએ પણ વોટિંગનો બહિષ્કાર કરેલો હતો.
જે પણ વોટિંગ થયું હતું, ક્યાંક બોગસ વોટિંગ થયું હતું એવું પણ જાણવા મળ્યું હતું, શું કહેવા માંગશો?
100%ની વાત છે, જે વોટિંગ થયું એ બિલકુલ બોગસ થયું છે. મતદાર યાદીની અંદર નામ ના હોય અને વોટિંગ થાય, 7/12ના ઉતારાની અંદર ના આધારે પંચાયતનો દાખલો લઈ અને વોટિંગ થાય યોગ્ય લાગતું નથી. કારણ કે મતદાર યાદીમાં નામ ના હોય વ્યક્તિ ઉમેદવાર, એ વ્યક્તિ મત આપવાનો અધિકાર જ રહેતો નથી.
ચૂંટણી વખતે કોઈ ચૂંટણી અધિકારી કે એવું કોઈ નીમવામાં આવ્યા હતા?
ચૂંટણી પ્રક્રિયા શરૂ થાય ત્યારે સૌપ્રથમ તો ચૂંટણી અધિકારીની નિમણૂક કરવાની હોય છે. રાજકીયના કારણે આ લોકોએ કોઈ ચૂંટણી અધિકારી નિમ્યા વગર ચૂંટણી પ્રક્રિયા શરૂ કરેલી હતી. ચૂંટણી કરવાની જવાબદારી સામાવાળા એટલે કે 3 ટ્રસ્ટીઓ જે અમારી જોડે બહુમતી હતી એ અને અરજદારો બંને સાથે રાખીને ચૂંટણી કરવાની હતી. જ્યારે સામાવાળા એટલે અમે 3 ટ્રસ્ટીઓએ ચૂંટણીનો સંપૂર્ણ બહિષ્કાર કરેલ.
શું કહેવું છે ગામના લોકોનું કે આ પ્રત્યે કે તમે આ જે અત્યારે તમે પણ પ્રમુખ પદે રહી ચૂક્યા છો, તો મંદિરમાં કેવી કેવી સેવાઓ કરેલી છે?
વર્ષ 2022ની અંદર ચોથા મહિનાની અંદર હું પ્રમુખ સ્થાને આવેલો ત્યારે ગણપતિ મંદિર.